નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે અમે છે Madhavpur ના દરિયા કિનારે, તો સાથે જીગરભાઈ પણ છે, શિવો, પાયલ. શિવા, આ બાજુ જો ભાઈ બેટા. શિવો અને પાયલ ને Madhavpur ના દરિયાની મોજ માણે છે મિત્રો. સાથે જીગરભાઈ પણ છે અમારા. જો મિત્રો, ઊંટ સવારી જોઈ લ્યો. અમે પણ બેસવાના છે ઊંટની સવારીમાં. જો Madhavpur નો દરિયા કિનારો. શિવા, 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 મજા આવે કે બેટા દરિયે? જો મોજું આવ્યું. કાઢ નાખ તું. શિવા, મજાનો દરિયા કિનારો છે મિત્રો, બહુ મજા આવે એવું સ્થળ છે Madhavpur Beach.
શીખવાડ બે જાય, અહીં બે જાય આમ શીખ.
શિવાભાઈ રેતીની મોજ માણે છે.
આમાં ભૂલ શિવમ પકડી, શિવમ પકડી. હવે એમ થયું કે મજા આવી યાર, હવે જોવાઈ દો. અરે મારી જેમ ભાગે દરિયો દેખીને ભાગો.
બહુ છે
આમાં નુકસાન રે, દરિયે ગયા તા યાર, દેખાય રેતી જો.
શિવા. હાલો મિત્રો, ઊંટની સવારી માણીએ છીએ જીગરભાઈને. જીગરભાઈ, કેમ છો? મજા આવે ને ઊંટમાં બેસવાની? Madhavpur ની મોજ મિત્રો, Madhavpur Beach. જો મિત્રો, આ બે કૂતરાને પણ મજા આવે છે Madhavpur ના દરિયા કિનારે. તમે જોઈ શકો છો, દરિયાની મજા માણી રહ્યા છે કૂતરા પણ. જો મિત્રો, જીગરભાઈએ શ્રીરામ લખેલું છે. આપણા જીગરભાઈ.
જો મિત્રો, તમે જોઈ શકો છો મોજાને. જો મિત્રો, શિવો જો પાણીમાં મોજામાં, દરિયાના મોજામાં Madhavpur ના દરિયા કિનારે મોજ કરે છે શિવો. શિવા, મજા આવે કે ભાઈ? એ શિવા, મજા આવે કે પાણીમાં?
એ ખાડો આવી ગયો ને, અમે સાંભળાવ તારો ફોન.
જો મિત્રો, દરિયા કિનારાની મોજ. તો જો મિત્રો, શિવાભાઈને હવે દરિયા કિનારેથી ઉપર જઈએ. જીગરભાઈને ભૂખ લાગી છે, થોડીક વેફર એવું કંઈક ખાઈ લઈએ, નાસ્તો બાસ્તો કરી લઈએ. તો જો મિત્રો, તમને અહીંયા ઊંટની રાઈડ પણ મળી જાય છે અને બીજી રાઈડો પણ મળી જશે રાઇડિંગ લવર્સ માટે Madhavpur Beach ના દરિયાકાંઠે. તો મિત્રો, હવે થાકીને બધા બેસી ગયા છે, જીગરભાઈ ને પાયલ ને શિવો અને શિવાને પણ મજા આવી ગઈ જીગરભાઈને ને Madhavpur ના દરિયા કિનારે. જો રેતી પણ ચોઈટી મોઢા ઉપર, બહુ મોજ કરી શિવાભાઈ અને જીગરભાઈએ. જો મિત્રો, હવે જીગરભાઈને ભૂખ લાગી છે, શિવાને પણ ભૂખ લાગી, વેફર ખાય છે. હવે દરિયાકાંઠે મોજ કરીને હવે ભૂખ લાગી છે, ખાઈ લ્યો જીગરભાઈ વેફર તમે.
હેઠો બેસી જાય.
હાલો તો નીકળીએ મિત્રો આપણી ગાડીમાં. ચાલો મળીએ તો હવે નવા વિડીયોમાં.